ચલો મિત્રો, જે આ ડુંગળી છે, ડુંગળીની અંદર ખડ હતું, ખડમાં દવા છાંટવાની હતી. આપણે જે બે દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો કે દવા છાંટીએ છીએ અમે ડુંગળીમાં. તો મિત્રો, જો આ જે છે અડામાં ડેકિલા નામની દવા છે, જો અહીંયા આપેલી છે, તે દવા છાંટી છે અને ખડ હાવ બળી ગયું છે. ગોળ પાનનું તો હાવ, અને પટ્ટી પાન અને ગોળ પાનનું બે બળી જાય છે હાવ, અને ડુંગળીને કાંઈ થતું નથી. જો મિત્રો, હવે હાવ બળી ગયું છે. જો મિત્રો, હવે હાવ બળી ગયું છે. હરિયા ચોખ્ખા થઈ ગયા, જુઓ. તો મિત્રો, હરિયા હાવ ચોખે ચોખા થઈ ગયા અને ડુંગળીને કાંઈ થતું નથી. ડુંગળી કોળમાં આવી જાય છે. મિત્રો, જે આ રોપ છે, રોપમાં તે અમે આજે છાંટી રહ્યા છીએ દવા, તો એમાં પણ બળવાનું શરૂઆત થઈ ગયું છે. બધું ખડ ઝાખું પડી ગયું છે. અત્યારે 3થી 4 કલાક માથે જાય એટલે ઝાખું પડી જાય છે. તો મિત્રો, બધું ઝાખું પડી ગયું છે. આવી રીતે દવા છાંટો એટલે બધું ખડ ઝાખું પડી જાય છે અને બધું બળી જાય છે.